નમસ્કાર મિત્રો, આજની ક્રાઇમ સ્ટોરીમાં આપણે વાત કરીશું એક એવી પ્રેમમાં પાગલ યુવતીની કે જેણે પોલીસને ચકરાવે ચડાવી દીધી. વાત રાજકોટની છે, રાજકોટના જેતપુર શહેરની છે, નકલંક આશ્રમ રોડ છે ત્યાં આવેલી કેસરી નંદન સોસાયટીની છે. 2 સપ્ટેમ્બરના દિવસે ફરિયાદ નોંધાય છે. રમેશગીરી ગોસ્વામી ફરિયાદ નોંધે છે, ત્યાંના રહેતા વ્યક્તિ, કેસરી નંદન સોસાયટીમાં રહેતા વ્યક્તિ, કે તેમના ઘરમાં ચોરી કરવામાં આવી છે. તેઓ જુનાગઢ ગયા હતા, તેમની પુત્રી પોતે અહીં એકલી હતી એમના ઘરે, અને ત્યારબાદ તેઓ પાછા આવીને જોવે છે ઘરે તો ઘરમાં તમામ સામાન વેરવિખેર હતો. અને વધુ તપાસ કરે છે પોતાના સામાનની તો ખબર પડે છે કે સોનાના દાગીના છે, સોનાના સેટ છે, બિસ્કિટ છે, એ બધું ચોરી થઈ ગયું હતું. તે વિચારે છે કે આ શું થઈ ગયું, કોણે કર્યું. થોડા સમય બાદ તે પોલીસ સ્ટેશનમાં જાય છે અને ફરિયાદ નોંધાવે છે. પોલીસ પાસે આ ઘટના આવતા પોલીસને પહેલાં તો આ ઘટના સામાન્ય લાગતી હતી કે ચોરી થઈ છે, આપણે જોઈશું તો ચોર મળી જશે, થોડી તપાસ કરશું તો આપણને ખબર પડી જશે કે આની પાછળ કોણ છે. પોલીસ ઘટના સ્થળે આવે છે, સીસીટીવી ચેક કરે છે, પરંતુ કશું તેવું કંઈ મળતું નથી. પોલીસ પણ વિચારમાં પડી જાય છે કે આ જોકે ઘટના થઈ અને ચોરીની જે કિંમત છે એટલી પણ મોટી નહોતી, પરંતુ એ પરિવાર માટે ખૂબ જ મહત્વની હતી એ મૂડી. પોલીસ આ કેસમાં વધુ તપાસ કરવાનું નક્કી કરે છે. પોલીસ જ્યારે શરૂઆતના કિસ્સાઓમાં, શરૂઆતના દિવસોમાં જોવે છે તો ત્યારે એમને લાગે છે કે આ કેસ કોઈ સામાન્ય નથી. આ કેસમાં તેઓ ફરીથી ઉલટ તપાસ કરવાનું નક્કી કરે છે. જે સુટકેસ હતી જેમાંથી આ તમામ સોનાના સેટ છે, દાગીના છે, બિસ્કિટ છે ચોરાયા હતા, તે પણ જુએ છે. એફએસએલનો રિપોર્ટ પણ સામે આવે છે અને આ રિપોર્ટમાં જે ખુલાસો થાય છે, જે તેઓ પણ જુએ છે, તે કંઈક અલગ જ વાત હતી. કારણ કે જે સુટકેસ હતી તેમાંથી જે સોના દાગીનાને કાઢવામાં આવ્યું ત્યાં કોઈ પણ જાતનો બળજબરીપૂર્વક પ્રયોગ કરવામાં આવ્યો નહોતો. તાળું પણ મળ્યું અને તાળા પર પણ કોઈ પણ જાતનો બળ પ્રયોગ કરવામાં આવ્યો નહોતો. તેનું સીધું કારણ એ નીકળતું હતું કે જે કોઈ પણ ચોર છે તેની પાસે તેની ચાવી હતી. આ વાત પોલીસ એક અંદાજ લગાવે છે અને આ વાત પર પોલીસ આગળ વધે છે. જોકે તેમની પાસે તેવા કોઈ પણ પુરાવા નહોતા. એક વાત હતી કે આ પ્રકારનું દેખાય છે તો આ પ્રકારનું હોઈ શકે છે. પોલીસ તે જ વાતને કેન્દ્રમાં રાખીને આગળ વધે છે. પોલીસ તપાસ કરે છે કે આની ચાવી કોની કોની પાસે હતી.
રમેશગીરી ગોસ્વામીની બંને પુત્રીની સગાઈ થઈ ચૂકી હતી અને જે ઘરે હતી પૂનમ ગોસ્વામીની પણ સગાઈ થઈ ચૂકી હતી. ઘરેણા પણ આવ્યા હતા ચડાવેલા ને ચાવી પણ આ પૂનમ ગોસ્વામી પાસે જ હતી. તેની તપાસ કરવામાં આવે છે, તેની સાથે વાત કરે છે પોલીસ અને તપાસમાં મોટો ખુલાસો સામે આવે છે. આ ખુલાસો સાંભળી આપ પણ આશ્ચર્યમાં મુકાઈ જશો કે કોઈ યુવતી પ્રેમમાં પાગલ હોય અથવા તો કોઈ વ્યક્તિને પ્રેમ કરતી હોય તો એ કયા પ્રકારની યુક્તિ અજમાવી શકે, શું કરી શકે. એ યુવતીએ જ પોતે ચોરી કરી હોવાનું સામે આવ્યું હતું. પોલીસને આ સમાચાર મળ્યા. પોલીસે જ્યારે તેની પાસેથી કબૂલનામું લીધું ત્યારે સવાલ સામે એ પણ હતો કે શા માટે ચોરી કરી? એ યુવતીનો જવાબ ખૂબ જ અલગ હતો. એ યુવતી જેની સાથે સગાઈ કરીને બેઠી હતી એ તેને પસંદ નહોતો. એ યુવતીનો એક મિત્ર જેને તે પસંદ કરતી હતી, એનું નામ હિમાલય ઉર્ફે તેને મલય ગોસ્વામી કહે છે. તેની સાથે તે પ્રેમમાં પણ હતી અને તેને તેની સાથે લગ્ન કરવા હતા. વાત કઈ તેવી છે કે તેને પૈસાની જરૂર હતી, એટલે કે મલય ગોસ્વામીને પૈસાની જરૂર હતી અને આ છોકરી એટલે કે પૂનમ ગોસ્વામીને, યુવતીને પોતે સગાઈ રાખવી નહોતી. નક્કી કર્યું કે ઘરમાં જે ઘરેણાં આવેલા છે એ જ આપી દઈએ, એને મદદ પણ થઈ જશે અને ચોરીમાં પકડાઈ જઈશ તો પછી સગાઈ તૂટી જશે, કારણ કે સામેવાળા વિચારશે આ તો પોતાના જ ઘરમાં ચોરી કરે છે, આ છોકરીને થોડી લગ્ન કરીને લવાય. આ એક યુક્તિ હતી અને આ યુક્તિ મુજબ તેણે કામ કર્યું. તે પકડાઈ પણ ગઈ અને તેની આ વાત હવે અમે સમાચાર સ્વરૂપે આપને કહી પણ રહ્યા છીએ. જ્યારે પોલીસે સમગ્ર મામલો સુલઝાવ્યો ત્યારે તેમણે શું કહ્યું, ડીવાયએસપીએ શું કહ્યું, આપ એ સાંભળી લો, ત્યારબાદ આ મુદ્દે થોડી વધુ વાત કરીએ.
જેતપુર શહેરમાં થોડા દિવસો પહેલાં એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો હતો, જેમાં એક જે ફરિયાદી છે એમના ઘરમાંથી સોના ચાંદીના દાગીના ગયેલ હતા અને થોડી ઘણી રોકડ હતી, એમ કરીને 1,77,000 જેવો મુદ્દામાલ ચોરીમાં ગયેલ હતો. એમાં પોલીસે ઇન્વેસ્ટિગેશન કરી, સીસીટીવીને બધું ચેક કરતા એમાં એમના ઘરની એક છોકરી જ આરોપી તરીકે સંડોવાયેલી નીકળેલ હતી. આરોપી તરીકે જે છોકરી છે એનું નામ પૂનમ ઉર્ફે કુંડળી એવું કરીને બોલાવે છે અને બાકીના એક એના કહેવાતા મિત્ર હિમાલય અને એક જે સોનીએ જેને એમના દાગીના લઈ અને બિલ વગરના દાગીના લઈ અને એનો ઢાળિયો બનાવી હતો જિજ્ઞેશભાઈ પાલા કરીને જુનાગઢના, એમને એરેસ્ટ કરવામાં આવેલ છે. આ ત્રણેય આરોપીને એરેસ્ટ કરી અને તેમની તમામ પાસેથી મુદ્દામાલ રિકવર કરી અને 100% મુદ્દામાલ રિકવર કરી ત્રણેય આરોપીને ધોરણસર અટક કરવામાં આવે છે.
સાહેબ, આ પૂનમ છે એમને પોતાના જ ઘરમાં ચોરી કરી તો એમનું કારણ શું હતું? શા માટે એવું શું બન્યું કે એમને ચોરી કરવી પડી અને એ પણ પોતાના જ ઘરમાં?
પ્રાથમિક પૂછપરછમાં અમને એવું જણાયેલ છે કે પૂનમ જે છે એમની પણ સગાઈ થઈ ગયેલી છે અને એમની એક નાની બહેન છે એમની પણ સગાઈ થઈ ગયેલી છે. એટલે એમને જે ચડાવવામાં આવેલા હતા દાગીના એ અને પૂનમને જે છે એમને પોતાની જે સગાઈ નક્કી થઈ છે ત્યાં એમને પસંદ ન હતું અને એમના એક મિત્ર છે એમની સાથે એમને પ્રેમ સંબંધ હોય એવું ફલિત થતાં એમણે આ ચોરીને અંજામ આપેલ છે. અને એમની જે કબૂલાત છે એના આધારે એમનું કહેવામાં એમ છે કે ભાઈ, જો ચોરીમાં મારું નામ આવે તો મારું છૂટું થઈ જાય, તો મારે પણ એ જ જોઈએ છે કે મારું આ જે સગાઈ છે એ છૂટું થઈ જાય અને મારો જે પ્રેમ સંબંધ છે એ ટકી રહે.
આ આરોપી જે છે પૂનમ, એમને કેટલા સમયથી પ્રેમ સંબંધ હતો?
એ પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન હજી ચાલુ છે, એમાં બહુ ડિટેલ મારી પાસે નથી, પણ એ પ્રેમ સંબંધ ધરાવતા હતા અને એના જે મુદ્દામાલ છે એ પણ એમની પાસે જ રાખેલો હતો અને ત્યાંથી પણ રિકવર કરવામાં આવેલો હતો.
આરોપી ઉપર કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
ગુનાહિત ઇતિહાસ જણાયેલ નથી, પણ હજી પોલીસ વેરીફાઈ કરી રહી છે.
આપે સાંભળ્યું કે ડીવાયએસપીએ શું કહ્યું? સમગ્ર ઘટના જ્યારે સામે આવી ત્યારે લોકો પણ આશ્ચર્યમાં છે કે એક યુવતી પ્રેમમાં તો હોય, આપણે જોયું છે કે પ્રેમમાં પાગલ યુવતીઓ ઘણું કરી દે છે, પરંતુ આ પ્રકારની ઘટના કે પોતાના જ ઘરમાં ચોરી કરવાની, અને એ પણ તેમણે એટલી સાવચેતીપૂર્વક ચોરી કરી હતી, એટલી ચોકસાઈથી ચોરી કરી હતી કે પોલીસને પણ શરૂઆતમાં કશું મળ્યું નહોતું. જો એફએસએલ રિપોર્ટ અને આ પ્રકારનું જજમેન્ટ ન લગાવવામાં આવ્યું હોત તો કદાચ સમગ્ર વાત સામે પણ ન આવત. પરંતુ કદાચ જે યુવતી છે તેનો પણ એ જ ધ્યેય હતો કે તે પોતે પણ આ ચોરીમાં પકડાઈ જાય. પોલીસે હાલ તો જે હિમાલય એટલે કે મલય ગોસ્વામી છે તેની ધરપકડ કરી છે, યુવતીની પણ ધરપકડ કરી લીધી છે. વાત એવી છે કે જે સોનાના દાગીનાને બધું આપ્યું હતું, જૂનાગઢના એક સોનીને આપ્યું હતું, એ સોનીને ખબર હતી કે આ ચોરીના દાગીના છે. એ સોનીની પણ ધરપકડ કરવામાં આવી આ કેસમાં. હાલ તો પોલીસે મુદ્દામાલ કબજે કરી લીધો છે અને સમગ્ર કેસમાં જેના ઘરે ચોરી થઈ હતી તેને ન્યાય મળ્યો છે. પરંતુ વાત તો એ જ છે, મૂળ મુદ્દો તો એ જ છે કે જે ઘરમાં બાપે પોતે કમાણી કરીને પૈસા ભેગા કર્યા એ જ ઘરમાં એની દીકરીએ ચોરી કરી નાખી અને રકમ પણ કોઈ નાની નહોતી. હાલ પોતાની જ દીકરીની સામે આ સમગ્ર કેસ દાખલ થયો છે અને એની ધરપકડ કરવામાં આવી છે. એટલે આ એક ખૂબ જ ઉદાહરણરૂપ કિસ્સો સામે આવ્યો છે કે જ્યારે કોઈ પણ છોકરીની બળજબરીપૂર્વક સગાઈ કરવામાં આવે અથવા તો તેને અન્ય છોકરો પસંદ છે તે પરિવારમાં ખબર હોવા છતાં પણ તેની મરજી વિરુદ્ધમાં જઈને પરિવાર જ્યારે પરાણે અન્ય વ્યક્તિ સાથે તેનો સંબંધ બંધાવે છે ત્યારે આ પ્રકારની ઘટનાઓ પણ સામે આવે છે.
એટલે કે મુખ્ય વાત તો આમાં એ જ છે કે આ પ્રકારના કિસ્સાઓ ભવિષ્યમાં સામે ન આવે તે માટે પરિવારના લોકોએ પણ વિચારવું પડે, કારણ કે જો કોઈ છોકરીના તમે સંબંધ બંધાવો છો, સગાઈ કરાવો છો, તો તેની પરવાનગી પણ અતિ આવશ્યક છે. Gujarat Tak જોતા રહો. આ જ પ્રકારની Crime Story કે જે સામાન્ય નથી, આપની સુધી પહોંચાડતા રહીશું. મને આપશો રજા, નમસ્કાર.